Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે જોવાના છે કે બોર્ડની નવી પેપર સ્ટાઇલ પ્રમાણે જે ચિત્ર આધારિત પ્રશ્નો પૂછાય છે ચેપ્ટર નંબર 3 અને 6માંથી, તો જે બોર્ડની પરીક્ષામાં ચિત્ર આધારિત પ્રશ્નો પૂછાઈ ગયા છે એનું સોલ્યુશન આપણે જોઈશું અને કઈ રીતે લોકો ચિત્ર આધારિત પ્રશ્નો પૂછે છે એની પણ સમજ આપણે કેળવીશું. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલાં જે માર્ચ 2025માં પ્રશ્ન પૂછાયો છે, તમે જોઈ શકો છો સ્ક્રીન પર એક ચિત્ર આપેલું છે અને આ પૂછ્યું છે આપણને કે આ ચિત્રમાં બતાવેલ સ્થાપત્યનું નામ આપો. તો આ ચિત્ર કયા સ્થાપત્યનું છે? તો જવાબ આવશે કુતુબ મિનાર. ઓકે વિદ્યાર્થી મિત્રો, કુતુબ મિનારનું છે આ. આ સ્થાપત્ય કયા શહેરમાં આવેલું છે? તો આ સ્થાપત્ય દિલ્હી ખાતે આવેલું છે. આપણી રાજધાની દિલ્હીમાં છે. ત્રીજો પ્રશ્ન છે કે આ સ્થાપત્યનું નિર્માણ કોણે શરૂ કરાવ્યું હતું? તો આ સ્થાપત્યનું નિર્માણ ગુલામ વંશના સ્થાપક કુતબુદ્દીન એબકે શરૂ કરાવ્યું હતું. વિદ્યાર્થી મિત્રો, તમને નવાઈ લાગશે કે આ પ્રશ્ન સેક્શન ડીમાં પૂછાયો છે અને માત્ર 3 નાના પ્રશ્નોના જવાબ માટે 4 માર્ક્સ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ રીતે એકદમ સરળ હોય છે, ચિત્ર આધારિત પ્રશ્નો બહુ જ સરળ હોય છે. ઓકે, તો તમે આને યાદ રાખજો. ઓકે, ચાલો જોઈએ બીજો પ્રશ્ન. પ્રશ્ન નંબર 2, ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. માર્ચ 2024નો પ્રશ્ન છે. આપેલ ચિત્ર કયા સ્થાપત્યનો છે? તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આ રથ મંદિર છે, કોણાર્કના સૂર્ય મંદિર છે. કોણાર્ક જે ઓડિશામાં પુરી ખાતે આવેલું છે ત્યાંનું સૂર્ય મંદિર છે. તમે નીચે ધ્યાનથી જોશો તો ત્યાં રથના પૈડા બતાવેલા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપેલ સ્થાપત્ય કયા રાજ્યમાં આવેલું છે? તો એ ઓડિશામાં આવેલું છે અને પુરી જિલ્લામાં આવેલું છે. ઓકે, તેનું બાંધકામ કયા સ્વરૂપે થયેલું છે? તો તેનું બાંધકામ રથ મંદિર સ્વરૂપે થયેલું છે. વિદ્યાર્થી મિત્રો, બહુ જ ઇઝી પ્રશ્નો છે, ચિત્ર જોઈને ગભરાવાની જરૂર નથી બિલકુલ પણ. માત્ર થોડુંક તૈયારી આપણે અગાઉથી રાખીએ તો કોઈ પણ ચિત્ર આવે તો આપણે આરામથી લખી શકીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે ત્રીજો પ્રશ્ન જોઈએ. ચિત્રના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. ઓકે વિદ્યાર્થી મિત્રો, એક ફોટો આપેલો છે જેમાં પહેલાંના જમાનાની દીવારો છે, બરાબર, દિવાલો છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, તો આ ચિત્ર શાનું છે? આ કયા પ્રાચીન નગરનું છે? તો આ ચિત્ર ધોળાવીરા શહેરનું છે, પ્રાચીન નગરનું છે. અને આ પ્રાચીન નગર કયા રાજ્યમાં આવેલું છે? તો આ પ્રાચીન નગર ગુજરાતમાં આવેલું છે. ઓકે, અને ત્રીજો પ્રશ્ન કે આપવામાં આવેલ પ્રાચીન શહેરની વિશેષતાઓ કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, આ શહેર, આ પ્રાચીન નગર ગુજરાતના કચ્છ જિલ્લામાં આવેલું છે, ધોળાવીરા ગામમાં. ઓકે, આ પ્રાચીન શહેરની વિશેષતાઓ શું છે ભાઈ? ધોળાવીરાના કિલ્લા, મહેલ તેમજ શહેરની મુખ્ય દિવાલોને સફેદ રંગ કરવામાં આવ્યો હતો. તો એ વખતે કયો રંગ કિલ્લા, મહેલ અને શહેરની મુખ્ય દિવાલ પર કરવામાં આવ્યો હતો? સફેદ કલર. ઓકે, એના પછી એની બીજી પણ વિશેષતા છે. એક વિશેષતા આપણે આગળ લખી, બીજી સ્લાઇડમાં આપણે જોઈએ. શહેર કિલ્લેબંધીથી મજબૂત સુરક્ષા હતી, એટલે વચ્ચે શહેર હતું, આજુબાજુ કિલ્લેબંધીની મજબૂત દિવાલો હતી અને આ દિવાલ માટી, પથ્થર અને ઈંટોની બનેલી હતી. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને આ શહેરમાં પાણીના શુદ્ધિકરણ માટે, ત્યાંની જનતાને શુદ્ધ પાણી મળે એના માટે શુદ્ધિકરણની વ્યવસ્થા પણ હતી. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો ત્રીજો પ્રશ્ન અહીંયા આપણો પૂરો થાય છે, જે જુલાઈ 2022માં પૂછાયો છે. વિદ્યાર્થી મિત્રો, આગળનો પ્રશ્ન, છેલ્લો પ્રશ્ન જોવાથી પહેલાં હું તમને કહી દઉં, તમને વિડીયો હમણાં સુધી પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો તો એમને પણ ખબર પડે કે આ રીતે પણ બોર્ડમાં પ્રશ્નો આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને તમારો અભિપ્રાય કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમને વિડીયો કેવો લાગ્યો છે એ કોમેન્ટ કરો. ઓકે, ચાલો આપણે લાસ્ટ ક્વેશ્ચન જોઈએ. છેલ્લો પ્રશ્ન છે કે જે આ બોર્ડના નમૂનાના પ્રશ્નપત્રમાં છે, મોડલ ક્વેશ્ચન પેપરમાં, બોર્ડના નમૂનાના પ્રશ્નપત્રમાં આ પ્રશ્ન છે કે આ સ્તૂપ કયા ચિત્રનું છે? તો પણ આપણને કહી દીધું છે કે આ સ્તૂપ છે અને એ કયું સ્તૂપ છે? તો સાંચીનો સ્તૂપ છે. વિદ્યાર્થી મિત્રો, જવાબ શું આવશે? સાંચીનો સ્તૂપ છે. બીજો પ્રશ્ન, આ સ્તૂપ કયા રાજ્યમાં આવેલું છે? તો આ સ્તૂપ મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલું છે. આપણા ગુજરાત રાજ્યના પડોશી રાજ્ય મધ્યપ્રદેશમાં આ સાંચીનો સ્તૂપ આવેલો છે. અને આ સ્તૂપ કયા ધર્મના સ્થાપત્ય કલાનો અમૂલ્ય નમૂનો છે? તો બૌદ્ધ ધર્મના. વિદ્યાર્થી મિત્રો, તમને નવાઈ લાગશે કે આ ત્રણ પ્રશ્નો એક એક શબ્દોના છે, આ 3 માર્ક્સમાં પૂછાઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ જરૂર કરજો અને આગળ તમારે કયા ટોપિક પર, કયા સબ્જેક્ટ પર વિડીયો જોઈએ છે એ પણ તમે કોમેન્ટ બોક્સમાં બતાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આટલું જ. Thank you for watching. Like કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આને પહોંચાડો.